हमारी मांगे हमारी मांगे ચાર સિટી બસ ચાર સિટી બસ ચાર સિટી બસ हमारी मांगे બસ સ્ટેન્ડ બસ સ્ટેન્ડ સિટી બસ સિટી બસ ચાલુ કરો.
પૂરી કરો. પૂરી કરો. ચાલુ કરો. ચાલુ કરો. ચાલુ કરો. પૂરી કરો. નવું બનાવો. સિટી બસ બનાવો. બનાવો.
સિટી બસ સ્ટેશન સિટી બસ સ્ટેશન નવું બનાવો.
નવું બનાવો.
સિટી બસ સ્ટેશન નવું બનાવો. हमारी मांग
ભારત માતા કી જય. ભારત માતા કી વંદે વંદે.
વંદે માતરમ.
માંગે ચાર સિટી બસ નવી સિટી બસ સ્ટેશન નવું બનાવો, નવું બનાવો, નવું બનાવો.
પૂરી કરો. ચાલુ કરો. સિટી બસ ચાલુ કરો. સિટી બસ સ્ટેશન ચાલુ કરો. સિટી બસ સ્ટેશન નવું બનાવો. સિટી બસ સ્ટેશન નવું બનાવો. हमारी मांगे પૂરી કરો. ચાર સિટી બસ ચાર સિટી બસ.
નવી લાવો. હું નરેન્દ્રભાઈ નકુમ, પ્રમુખ, નડિયાદ મહાનગરપાલિકા નાગરિક સમિતિ. મારી બાજુમાં ઘનશ્યામભાઈ કાછા પટેલ છે, મારા મહામંત્રી છે, અને બાકી અમે જે બધા જ કર્મશીલો મારી આજુબાજુ ઊભા છે. આજરોજ અમે કમિશનર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને માનનીય ડેપ્યુટી કમિશનર હુદર સાહેબે આવેદનપત્ર લીધું. મુદ્દા એ છે કે સિટી બસ શરૂ થઈ છે, પણ હજુ ફક્ત ચાર જ બસો ચાલે છે. આમ તો બત્રીસ સીએનજી બસો મંજૂર થઈ છે, એમાંથી ચાર ચાલે છે. એટલે આજે આપણે વિનંતી એવી કરી છે, ભાઈ બીજી ચાર લાવો, સ્ટેપ બાય સ્ટેપ આગળ વધો. એટલે બીજી ચાર બસોની માગણી કરી છે અને અમને એમનો પોઝિટિવ જવાબ પણ મળ્યો છે. બીજું આપણે કે સિટી બસ સ્ટેશન કે જે જૂની જેલ, ત્યાં સરસમાં સરસ જગ્યા છે, તંત્ર પણ ત્યાં વિચારી રહ્યું છે, પણ છતાં અમે કહ્યું કે ભાઈ આ જગ્યા બેસ્ટમાં બેસ્ટ છે, કારણ કે જો ત્યાં સિટી બસનું સ્ટેશન થાય તો બાજુમાં રેલવે સ્ટેશન છે અને એની પાછળના ભાગમાં બસ સ્ટેશન છે. એટલે આ સંજોગોમાં સિટી બસ સ્ટેશન કે જે ટાઉન હોલ હતો અથવા તો જૂની જેલ હતી, એ જગ્યાએ જો એક અદ્યતન સિટી બસ થાય, ત્યાં બધી જ સગવડો હોય, પાર્કિંગની સગવડ હોય, શોપિંગ સેન્ટર હોય, કારણ કે એ જગ્યા ખૂબ મહત્ત્વની, નડિયાદની મહત્ત્વમાં મહત્ત્વની જગ્યા એ વિસ્તાર થઈ જવાનો છે. તો અમે આ બે માગણીઓ કરી છે. અને બાકીની માગણીઓમાં કે ભાઈ સિટી બસ તો નાની હોય એવું લોકોને અથવા તો જુદો કલર હોવો જોઈએ, પછી લોકોને ખબર નથી પડતી, ભાડામાં વિષમતા છે, કર્મચારીઓ ડ્રાઈવર કંડક્ટરો માટે થોડી સુવિધા વધારો, બસના સ્ટોપ બધે બનાવો, ટાઈમ ટેબલ મૂકો, આ બધી જે પરચુરણ વાતો છે એ પણ અમે આપના માધ્યમથી તંત્રને જણાવીએ છીએ. અસ્તુ, આભાર, જય મહારાજ.